ડાંગ જિલ્લાના સુબિર તાલુકાના બુરથડી ગામમાં પાણીની તંગી, સ્થાનિક નેતાઓની ચૂપ્પી સામે મહિલાઓની વ્યથા. ડાંગ જિલ્લાના સુબિર તાલુકાના બુરથડી ગામમાં પીવાના પાણીની ભારે તંગી સર્જાઈ છે. આ ગામના ભારતીય જનતા પાર્ટી બીજેપીના સુબિર તાલુકા મંડળના પ્રમુખ શ્રી વિનેશભાઈ ગાવિતનું ગામ હોવા છતાં અહીં પાણીની સમસ્યા વિકટ બની છે અને સ્થાનિક આગેવાનો દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવતી નથી. ગામની મહિલાઓએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓ આ સમસ્યાથી ખૂબ જ પરેશાન છે અને તેઓએ એક વિડીયો બનાવી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને મોકલવાની અપીલ કરી છે, જેથી તેમની પાણીની સમસ્યાનો ઉકેલ આવી શકે. આ બાબતની જાણ સોશિયલ મીડિયાના માધ્યમથી ડાંગ જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેનાને થતા તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ ડાંગ જિલ્લા ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ શ્રી નિલેશભાઈ ઝાંબરે અને સુબિર તાલુકા ભારત આદિવાસી સંવિધાન સેનાના મંત્રી શ્રી ઉમેશભાઈ અમરતભાઈ પવારે રૂબરૂમાં ગામની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન જાણવા મળ્યું કે સરકારના કાગળો પર ગામમાં સો ટકા નલ સે જલ યોજનાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ વાસ્તવિકતા તેનાથી ઘણી દૂર છે. જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના મંડળ પ્રમુખ રહેતા હોય ત્યાં પણ જો પાણીની આટલી મોટી સમસ્યા હોય તો સ્થાનિક નેતાઓ આ અંગે કેમ મૌન સેવી રહ્યા છે તે એક મોટો પ્રશ્ન છે. ભારત આદિવાસી સંવિધાન સેવાના આગેવાનોએ આ બાબતે આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું અને જણાવ્યું હતું કે તેઓ આ મુદ્દે યોગ્ય સ્તરે રજૂઆત કરશે અને ગામના લોકોને પાણીની સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે પ્રયત્ન કરશે. ગામની મહિલાઓએ પણ આશા વ્યક્ત કરી હતી કે તેમની વાત વડાપ્રધાન સુધી પહોંચશે અને તેમને જલ્દીથી પાણીની તકલીફમાંથી છુટકારો મળશે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.